શાસ્ત્રોમાં ઉલ્લેખ છે મનઃ તારાયતિ ઇતિ મંત્ર, જેનો અર્થ છે કે મનને તારનાર એકમાત્ર મંત્ર જ છે. મંત્ર જાપ આપણા આરાધ્ય દેવી દેવતાઓ સુધી પહોંચવાનો એક મનથી માર્ગ છે. મંત્ર જાપ કરવાથી એક કંપન ઉત્પન્ન થાય છે, જે આપણી પ્રાર્થનાને પ્રભુની પાસે લઈ જાય છે. મંત્ર જાપ દ્વારા આધ્યાત્મિક, શારીરિક અને માનસિક ત્રણેય સુખોની પ્રાપ્તિ થાય છે. પરંતુ મંત્ર જાપ કરતી વખતે કેટલાક નિયમો અનુસરવા અતિ આવશ્યક છે. કયા છે તે નિયમો, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે પ્રશ્ન જે છે એ પણ અમારા એક સુંદર મિત્ર છે, એમનો પ્રશ્ન હતો. ભગવાનને બહુ માને છે અને મંત્ર જાપ કરે પણ છે, પરંતુ એમના મનમાં જે પ્રશ્ન હતા, કદાચ આ પ્રશ્ન તમારા પણ હોઈ શકે. એમને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મને પગમાં દુખાવો બહુ થાય છે અને હું બેસી શકતો નથી, તો મારે મંત્રજાપ શું ઊભા ઊભા અથવા હું ચાલતા ચાલતા મંત્રજાપ કરી શકું? આવો મનમાં એમનો પ્રશ્ન હતો. સાથે મંત્રજાપને લઈને શ્રેષ્ઠ એના નીતિ નિયમો શું છે, મંત્રજાપ કરવા તો કઈ રીતે કરવા, આવા બધા મન મનમાં જે એના પ્રશ્ન હતા એ પ્રશ્નનો મેં આજનો વિષય બનાવ્યો છે અને આ વિષય તમારા બધા માટે ઉપયોગી રહેશે. મિત્રો, ઘણી વખત ભગવાનની જ્યારે પૂજા પાઠ કરતા હોઈએ છીએ ત્યારે મંત્રજાપની જ્યારે વાત આવે ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે ભગવાનની સામે બેસીને હંમેશા મંત્રજાપ કરવા જોઈએ. મતલબ પલોઠી પલાઠી વારીને જ ભગવાનના મંત્રજાપ કરવા જોઈએ. પરંતુ પરંતુ ક્યાંક પગમાં તકલીફ હોય તો તમે બાજટ કે પાટલાનો પણ ઉપયોગ કરી શકાય. અને એમનાથી કદાચ તમારે એવું લાગે કે મને બહુ વિશેષ વધારે પડતી તકલીફ છે, તો તમારે લાકડાની કોઈ ખુરશી હોય, લાકડાની જે કાષ્ટ એટલે કે લાકડું કહેવાય, તો કાષ્ટની એટલે કે લાકડાની કોઈ ખુરશી હોય એની અંદર તમે આસન મૂકીને તમે ભગવાનના મંત્રજાપ કરી શકો છો, પગને લબડાવી શકો છો. કેમ કે કદાચ દુખાવો થતો હોય તો એનું આ એનું નિવારણ છે, તમે બેસીને કરી શકો. પરંતુ એક બાબતનું ધ્યાન રાખવાનું, તમે જ્યારે ભગવાનની મંત્ર જાપ કરો છો ત્યારે ભગવાનની બિલકુલ સામે નહીં પણ થોડાક આ અલગ થઈને કરવાનું, કેમ કે ભગવાનનું એવું કહેવાય છે કે ભગવાનની હાઇટ કરતાં આપણે ઊંચી હાઇટમાં ભગવાનની સામે બેસીને પૂજા કરવી યોગ્ય ન કહેવાય. કેમ કે હંમેશા દેવતાઓ આપણીથી ઉપર હોવા જોઈએ, મતલબ આપણે ભગવાનથી નીચા રહીને પૂજા કરવી, અથવા કાં તો ભગવાનની બિલકુલ સામે ન બેસવું, થોડાક અલગ જતું રહેવું. કેમ કે સામે બેસીએ છીએ તો ભગવાનથી આપણી જે હાઇટ છે ઊંચી થઈ જાય અને જેના કારણથી દેવતાઓ હંમેશા ભગવાનનો દરજ્જો આપણા કરતાં ઉપર હોવો જોઈએ. તો એવી રીતે બનાવો કે ભગવાન કરતાં થોડું નીચું હોય, અથવા તમે થોડાક ભગવાન મંદિરની બિલકુલ થોડીક સાઈડમાં જઈને, કેમ કે બિલકુલ સન્મુખમાં બેસીને આવું ના કરે, સાઈડમાં જશો તો તમને તકલીફ હોય છે અને તમે કરો છો એ વાતને યોગ્ય લાગે. બીજા નંબરની વસ્તુ, ચાલતા ચાલતા કે ફરતા ફરતા મંત્ર જાપ તો ભૂલથી ના કરવા. કેમ કે એવું કોઈ શાસ્ત્રમાં એનું પ્રમાણ નથી કે ચાલતા ચાલતા આપણે કરી શકાય, પરંતુ બેસવા માટેનું આ એક ઓપ્શન હોઈ શકે કે તમે બાજટ, પાટલો અથવા કોઈ ખુરશીનો ઉપયોગ કરીને એમાં બેસવું. પણ એ બાબતનું ધ્યાન રાખવાનું, એમાં બેઠા પછી પગ આમ બહુ હલાવવા નહીં, પગ હલાવતા હલાવતા મંત્ર જાપ ના કરો, પગને પાછા સ્થિર રાખવા. ભલે લબડતા તમે રાખી શકો દુખાવાના કારણથી, પરંતુ પગને સ્થિર રાખીને એકાગ્ર થઈને ભગવાનની ક્ષમા યાચના કરીને ભગવાનને કહેવાનું, ભગવાન દુખાવો થાય છે એટલે બેસાતું નથી, અમે થોડાક આ જગ્યા ઉપર બેસીએ છીએ, તો એવી ભગવાનને નમસ્કાર કરીને તમે જપ કરી શકાય, એમાં કોઈ વાંધો નથી. પરંતુ ચાલતા ચાલતા અથવા ગાડી ચલાવતા હોય મંત્ર જાપ કરતા હોય એ રીતે નહીં, મનમાં એવા કોઈ મંત્ર જાપ ના કરે. મંત્ર જાપનો નિયમ એવું છે કે દેવના દેવ સાનિધ્યની અંદર અથવા દેવની સામે તમે બેસીને કરો તો એ શુભ ગણવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, મંત્રજાપ કરતી વખતે આસનનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, કેમ કે આસન વગર મંત્રજાપ કરવા યોગ્ય ના ગણાય. એટલે કે આસન ઉપર બેસવાનું, કેમ કે શાસ્ત્રમાં તો એવું લખ્યું છે કે પૃથ્વી માતાને વરદાન આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ પૂજા પાઠ કરે એનું બધું જ પુણ્ય પૃથ્વી એની અંદર સમાઈ લે છે, પણ આસન ઉપર તમે બિરાજમાન હોવ તો પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. એટલે હંમેશા પૂજામાં આસનની જરૂરિયાત સૌથી વિશેષ હોય છે. ત્રીજા નંબરની વસ્તુ, મંત્રજાપ જે છે જેમને હાથની આંગળી દ્વારા જેને કર કરમાળા કહેવામાં આવે છે એ રીતે પણ કરી શકાય અને ગૌમુખીને માળા દ્વારા પણ મંત્રજાપ કરી શકાય છે. હવે ગૌમુખીના મંત્રજાપ જે છે એ સૌથી શુભ ગણવામાં છે, જેની અંદર માળા જે છે એક હાથ હોય તો હાથની સાઈડમાં એક કપડું હોય, એક નીચે લબડતું હોય, જેને ગૌમુખી કહેવામાં આવે છે. એની અંદર તમારે હાથ પધરાવીને માળા કરવાની છે અને પહેલી આંગળી જે હોય જેને કે અંગૂઠાની બાજુમાં પહેલી આંગળી, આને માળાની ઉપર સ્પર્શ ન કરવી જોઈએ. તો આ રીતે મંત્રજાપ કરવાના, પહેલી આંગળીનો ઉપયોગ ન કરવો. ઘણા તો અંગૂઠાથી આમ આમ મંત્રજાપ કરતા હોય છે, પરંતુ ઠીક છે કે એમને ખ્યાલ નથી હોતો એટલે, પરંતુ શાસ્ત્ર એવું બોલે છે કે અંગૂઠાથી આમ માળા નથી થતી, માળા કરવા માટે મધ્યમાં એટલે કે વચ્ચેની આંગળી જે છે એના દ્વારા મણકાને ફેરવવાનો, પહેલી આંગળીને સ્પર્શ ન કરવું જોઈએ. આ એના ઘણા બધા નિયમ છે માળાના. સાથે સાથે તમે જ્યારે મંત્રજાપ કરો છો ત્યારે એક દેવીને યાદ કરવા જોઈએ, જે દેવીનું નામ છે અક્ષમાલિકા.
જ્યારે તમે માળા કરો છો ત્યારે માળાને પહેલાં તો પગે લાગવું અને પછી એની શરૂઆત કરવી. અને જ્યારે માળાને પહેલી વખત ભાગ્યમાં લગાવો છો અને પછી કેમ કે તમે ભાગ્યને લગાવવાથી ભાગ્યના તાળા ખુલે છે, અને માળા કરો છો તો માળાના જે દેવી છે એની તો તમે રજા લેતા જ નથી. દરેક વસ્તુના એક દેવ હોય છે અને એ જે માળાના દેવી છે એનું નામ છે અક્ષમાલિકા. તો તમારે બોલવાનું છે ઓમ ઐમ રીમ અક્ષમાલિકાયૈ નમઃ. આ મંત્ર તમે લખી લેજો, કેમ કે આ મંત્ર તમને ક્યાંય જોવા મળશે નહીં. આ બધી બધી ગુપ્ત બધી આ બધી વસ્તુઓ છે કે જે પ્રફુલભાઈ તમને સરળતાથી તમારા સુધી પહોંચાડે છે. માલા દેવીનો મંત્ર ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ. આ મંત્ર જાપ કરીને માળાને ભાગ્ય પર લગાડીને પછી એમાં ગૌમુખીમાં હાથ નાખીને પછી માળા જાપ કરવા શુભ ગણવામાં આવે છે. અને તમે કદાચ પહેલી વખત નવી માળા લાવ્યા હોય તો એ નવી માલાને શુદ્ધ કરી નાખવાની. મતલબ કે પહેલી વખત નવી હોય તો એ માલાને ડાબા હાથમાં રાખી એની ઉપર ગંગાજળનો છંટકાર કરવો, એની ઉપર જમણો હાથ ઢાંકવો અને ઓમ ઐમ અક્ષમાલિકાય નમઃ, ઓમ ઐમ અક્ષમાલિકાય નમઃ મંત્રથી અભિમંત્રિત કરવાનું અને એને ચંદનથી તિલક કરી દેવતાઓના ચરણમાં સ્પર્શ કરી અને પછી એનો ઉપયોગ કરવાનો. જો નવી લાવ્યા હોય તો, અને કદાચ જૂની હોય તો ખાલી આ મંત્ર તમારે બોલવાનું, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ. આ મંત્રથી તમે અને પછી તમે તમારા મંત્ર જાપની શરૂઆત કરજો. અને બીજા નંબરની વસ્તુ, માળા કરતી વખતે તમારી માળા જમીનને સ્પર્શ ન કરે એનું ધ્યાન રાખવાનું. નીચે ઘણી વખત આપણી માલા અડતી હોય ને આપણે જાપ કરતા હોય, માલા ધરતી માતાને અડે તો પુણ્ય ધરતીમાં સમાઈ જાય. તો માલા બને ત્યાં સુધી ઉપર રાખવી. જેમાં માલાના પણ ત્રણ પ્રકાર છે. કાં તો મસ્તકના ભાગ ઉપર રાખી શકાય, હૃદયના ભાગ ઉપર રાખી શકાય, અને અહીંયા જે જ્યારે આપણે યોગ મુદ્રા હોય ત્યારે ત્યાં પણ રાખી શકાય, પરંતુ એ માલા જમીનને અડીને ના જાય તે બાબતનું ધ્યાન રાખીને માલા કરવી જોઈએ. તો માલાના પણ ઘણા બધા નીતિ નિયમ શાસ્ત્રમાં આના કરતાં પણ વિશેષ જણાવેલા છે અને સમય મળશે તો એ વિશે પણ આપણે આગળ ચર્ચા પણ કરીશું. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમારા સુધી પહોંચાડી છે અને હવે અવારનવાર સદૈવ અમારો આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને કાર્યક્રમની માહિતીને તમે લખીને સારા લોકો સુધી પહોંચાડવાનું કાર્ય પણ આપ કરી શકો છો. મને આપો હવે રજા. જય ભગવાન.